જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો. આજે સંગીતાના લગ્નની વર્ષગાંઠ છે અને મીના સવારથી જ સંગીતાને તૈયારીઓમાં મદદ કરી રહી હતી. સંગીતા અને મીના માત્ર સારા મિત્રો જ નથી, પરંતુ પાડોશીઓ પણ છે. લગભગ એક વર્ષ પહેલા મીના તેના પતિ મુકેશ સાથે ફરીદાબાદના સેક્ટર સોળમાં આવેલી સુંદર સોસાયટી આનંદ વિલેના ટાવર નંબર સાતમાં રહેવા આવી હતી. સવારે દરવાજેથી દૂધના પેકેટ ઉપાડતી વખતે તેણે સંગીતા સાથે પહેલીવાર મુલાકાત કરી. સંગીતા એ જ ટાવરમાં મીનાની સામેના એપાર્ટમેન્ટમાં રહેતી હતી. એક મીઠી સ્મિત અને નરમ ગુડ મોર્નિંગની આપલે થઈ ત્યારે આ તેમની પ્રથમ મુલાકાત હતી. મુલાકાતનું આ નાનું બીજ ટૂંક સમયમાં એક મજબૂત વૃક્ષ બની ગયું. બંને ત્રીસના દાયકામાં હતા અને બંનેના પતિઓ કોર્પોરેટ જગતમાં કામ કરતા હતા, પરંતુ તેમનો સ્વભાવ એકબીજાથી સાવ વિરુદ્ધ હતો. જ્યારે સંગીતા એક સરળ, શાંત અને ગંભીર વ્યક્તિત્વ ધરાવે છે, ત્યારે મીના એક બબલી, રમતિયાળ અને તોફાની છોકરી છે, જે હંમેશા હસતી રહે છે. વિવિધતામાં એકતા જેવી તેમની મિત્રતા દિવસેને દિવસે ગાઢ બની રહેતી હતી. આ બંને મહિલાઓના હૃદયની જેમ તેમના એપાર્ટમેન્ટ પણ નજીક આવ્યા અને એક ઘર જેવા બની ગયા. બાળપણના મિત્રોની જેમ બંને એકબીજાને દરેક કામમાં મદદ કરતા અથવા તો બધું સાથે મળીને કરતા. દરેક વાત શેર કરતા અને સુખ-દુઃખમાં એકબીજાની પડખે ઊભા રહેતા. તેના લગ્નની વર્ષગાંઠ નિમિત્તે સંગીતાએ તેના પરિવારના સભ્યો અને કેટલાક ખાસ મિત્રો માટે બિલ્ડિંગની પાછળના મોટા લોનમાં એક નાની પાર્ટીનું આયોજન કર્યું હતું. અને તેનું કહેવું હતું કે હોટલમાં પાર્ટી કરીને પાર્ટીમાં કોઈ અંગતતા જેવું નથી લાગતું, બધું મૂવી સેટ જેવું લાગે છે અને આપણે પોતપોતાની પાર્ટીમાં મહેમાન જેવું અનુભવવા લાગતા હોઈએ છીએ. તેથી જ તે ઘરે થનારી પાર્ટીઓને વધુ એન્જોય કરે છે. મીના તૈયાર થઈ અને તેના પતિ સાથે થોડા સમય પહેલા સંગીતાને ઘરે પહોંચી ગઈ, જેથી છેલ્લી ઘડીની તૈયારીમાં તે તેને મદદ કરી શકે. સંગીતા અને મીનાની દેખરેખ હેઠળ તૈયાર કરાયેલ સ્વાદિષ્ટ ભોજન અને લાઇટ ગેમ્સે પાર્ટીમાં રંગ જમાવ્યો હતો. પાર્ટીમાં ઘણી મસ્તી, હાસ્ય બાદ બધા મહેમાનો સંગીતા અને તેના પતિ રાજનો આભાર માનીને પાછા ફર્યા. પણ સંગીતાએ મીનાને એમ કહીને રોકી, "અરે દૂર જા, તારે કેટલું દૂર જવું છે? મહેરબાની કરીને થોડીવાર બેસ." અને પછી નોકરાણીને બે કોફી બનાવવાનું કહેતા બંને મિત્રો બાલ્કનીમાં આવીને બેઠા. કોફી પર ગપસપ કરતા મીનાએ કહ્યું, "સંગીતા યાર, મને તારા લગ્નનું આલ્બમ બતાવ. લગ્ન કેવી રીતે થયા, ક્યાં થયા, અરેન્જ છે કે પ્રેમ? આજે તમારા લગ્નની વર્ષગાંઠના અવસર પર હું તમારા લગ્નની તમારી સંપૂર્ણ આત્મકથા સાંભળવા માંગુ છું."
એ બહુ લાંબી વાર્તા છે યાર, સંગીતાએ અસ્પષ્ટપણે કહ્યું. હું પણ ઉતાવળમાં છું. આજની આખી સાંજ તારા નામે હતી, હવે તો રાત પણ. મીનાએ ખુરશીની સામે મૂકેલા સ્ટૂલ પર પગ ફેલાવતા આરામથી કહ્યું. ઠીક છે, તો ચાલો હું ફોટાઓથી શરૂઆત કરું. આટલું કહીને તે અંદર ગઈ અને એક નાનું ફોટો આલ્બમ ઉપાડ્યો અને મીનાને બતાવવાનું શરૂ કર્યું. ફોટા જોઈને મીનાને લાગ્યું કે લગ્ન બહુ સાદાઈથી થયા છે. લગ્નમાં માત્ર સંગીતાના માતા-પિતા, ભાઈ-બહેન અને તેના પતિ રાજની બાજુમાંથી એક માસી હાજર હતા. કન્યાએ સાદી સાડી પહેરી હતી, કોઈ મેકઅપ નથી, બ્રાઇડલ ફ્રિલ્સ નથી, તે લગ્ન જેવું કંઈ લાગતું જ ન હતું. ફોટા પણ કદાચ પરિવારના કોઈ સભ્ય દ્વારા લેવામાં આવ્યા હતા. સંગીતાના ઘરના દરવાજે ઊભા રહીને વર-કન્યા બંને એકબીજાને પોતાના બગીચામાંથી બનાવેલા ફૂલોના હાર પહેરાવી રહ્યા હતા. પછી ઘરના આંગણામાં જ બનાવેલા નાના ઓસરીમાં યોજાયેલા રાઉન્ડના કેટલાક ફોટા હતા. મીના જાણતી હતી કે રાજ અને સંગીતા બંનેના પરિવારની આર્થિક સ્થિતિ એકદમ સારી છે, તો પછી લગ્ન આટલી સાદી રીતે કેમ થયા? તેણે પૂછ્યું, એવું શું છે? અમારા લગ્ન ખૂબ જ ઉતાવળમાં થયા છે, સંગીતાએ થોડી અસ્વસ્થતાથી કહ્યું. એવું કેમ? મીનાએ આશ્ચર્ય સાથે પૂછ્યું. કારણ કે રાજ લગ્ન કરવાની ઉતાવળમાં હતા, સંગીતાએ એક વાક્ય પૂરું કર્યું અને દૂર જોયું. શા માટે રાજ લગ્નની એટલી ઉતાવળમાં હતો કે તે બરાબર તૈયારી પણ કરી શક્યો ન હતો? તેણે તને દુલ્હનની જેમ તૈયાર થવાનો સમય પણ ન આપ્યો. મીનાએ સંગીતાનો પગ ખેંચ્યો. રાજના ભાઈ અને પિતા રાજના લગ્ન તેની ભાભીની બહેન સાથે કરાવવા માંગતા હતા. તે છોકરી ખૂબ જ સુંદર, ભણેલી-ગણેલી અને સમૃદ્ધ હતી. સંગીતા ધીમે ધીમે ડુંગળીના પડની જેમ ખુલવા લાગી. ઓ ગુડ, અને રાજ તને પ્રેમ કરતો હતો, એટલે જ તેણે તેના પેરેન્ટ્સથી છુપી રીતે તારી સાથે લગ્ન કર્યા હશે. મીનાએ જાણે આખી વાત સમજતી હોય તેમ કહ્યું. ઓ ના દોસ્ત, તારે તારી કલ્પનાની ઉડાન પર બ્રેક લગાવવી જોઈએ. તું હંમેશા ઉતાવળમાં જ રહે છે. અરે મૂર્ખ, એવું કંઈ નથી. રાજે મને લગ્નના દિવસે પહેલીવાર જોઈ. સારું, આ વાર્તા રસપ્રદ બની રહી છે. હવે તું શરૂઆતથી સાંભળ. મીનાએ આરામથી પગે બેસીને કહ્યું. હા, સાંભળ. વાત એમ હતી કે રાજની ભાભી ખૂબ જ સુંદર, ભણેલી-ગણેલી, સમૃદ્ધ પરિવારની દીકરી હતી. પરંતુ તેનું વર્તન રાજની સાદી માતા સાથે સારું ન હતું. સંગીતાએ વાર્તાનો અંત કબજે કરતા કહ્યું. અરે દોસ્ત, હવે આંબાના ઝાડ પર જામફળ ના ઉગાડ. હું તમારા લગ્નની વાત કરું છું. હું તમે તમે રાજની ભાભીના લોકગીતો વાંચી રહ્યા છો. મીનાના હવાના ઘોડા ફરી દોડ્યા. જરા પ્રવાસની મજા માણો સાહેબ, મુકામ તો પહોંચવું જ છે.
વાર્તાને ધીમી આંચ પર રાંધવા દો. તેને ધીમે ધીમે ડૂબવા દો. તેની સુગંધ હવામાં ઓગળવા દો. પછી મજા જુઓ. સંગીતાએ સુગંધ શ્વાસમાં લેતા હોય તેમ લાંબો શ્વાસ લેતા કહ્યું, ઠીક છે, મને કહે. વાર્તાકાર સંગીતાનંદજી. મીનાએ તેના હાથ જોડીને તેના બંને હાથ તેના ગાલ પર મૂક્યા અને નિર્દોષ ચહેરા સાથે બેસી ગઈ. હા, ભાભીના પરિવાર અને તેના પોતાના પરિવારના સ્ટેટસમાં સમાનતા જોઈને રાજના પિતાએ તે સંબંધ નક્કી કર્યો હતો. તેમણે કહ્યું કે સાસુ અને વહુ વચ્ચે ઝઘડા દરેક ઘરમાં થાય છે, તે કોઈ મોટી વાત નથી. ખરી વાત તો એ છે કે સંબંધો સન્માન વચ્ચે થવા જોઈએ અને દરેક નવા સંબંધ સાથે પરિવારની સામાજિક અને આર્થિક સ્થિતિ વધવી જોઈએ. શું તેણે આ બધી બાબતમાં રાજની માતાની વાત પણ સાંભળી ન હતી? સંગીતાએ વાર્તાની પૃષ્ઠભૂમિ બનાવી. પછી શું થયું? મીનાએ અનિચ્છાએ પૂછ્યું. પછી એકવાર રાજ રજાઓમાં હોસ્ટેલથી ઘરે આવ્યા ત્યારે તેણે જોયું કે તેની ભાભીની બહેન સાથે તેના લગ્ન નક્કી કરવાની વાતો ચાલી રહી છે. રાજે લગ્નની સ્પષ્ટ ના પાડી દીધી અને તેના પિતાથી નારાજ થઈને તે તેની માસીના ગામમાં ગયો. મીનાને વાર્તાની ગંધ આવવા લાગી હતી. સ્તરો જાહેર કરવામાં આવી રહ્યા હતા. માસીનું જ ગામ કેમ? મીનાનો રસ વધી ગયો કારણ કે તે તેની માસી સાથે ખૂબ જ જોડાયેલ હતો. તેણીને વિશ્વાસ હતો કે તેની માસી ચોક્કસપણે તેને સમજી શકશે. અમારું ઘર માસીના ઘરની બાજુમાં જ હતું, સંગીતાએ કહ્યું. તો રાજે આપણી સંગીતાને ત્યાં જોઈ હશે અને તે ગાંડો થઈ ગયો હશે. મીનાએ ફરી ચીડ પાડી. અરે ના બાબા, મહેરબાની કરીને તમારા વિચારોના ઘોડાને થોડો આરામ આપો. સંગીતાએ ફરીથી વિક્ષેપ પાડ્યો અને મીના બાળકની જેમ મોં પર આંગળી રાખીને ચૂપચાપ બેસી ગઈ. હા, તેથી જ્યારે રાજે તેની સમસ્યા આંટીને જણાવી ત્યારે આંટીએ પૂછ્યું, અરે દીકરા, પ્લીઝ મને કહે, તું તારી ભાભીની બહેન સાથે લગ્ન કરવા નથી માંગતો અથવા તું બિલકુલ લગ્ન કરવા નથી માંગતો? તો સંગીતાએ કહ્યું. માસીએ પોતાની વાતચીતનો સ્વર સંપૂર્ણપણે બહાર લાવતા કહ્યું. રાજે કહ્યું, આંટી, મારે લગ્ન કરવા છે પણ હું એ ત્યારે જ તૈયાર થઈશ જ્યારે મને જે પ્રકારની છોકરી જોઈએ છે તે મળશે ત્યારે. તને પહેલેથી જ કોઈ છોકરી ગમે છે? માસીની અનુભવી આંખોએ રાજના ચહેરા પર કંઈક શોધતા પૂછ્યું. ના આંટી, એવું કંઈ નથી. રાજે ફરી ફરીથી સારું છે. હવે કૃપા કરીને મને કહે કે તને કેવા પ્રકારની છોકરી જોઈએ છે? માસી, મને ભાભી જેવી છોકરી બિલકુલ નથી જોઈતી. એમ કહીને એ બધી કડવી યાદો તેની સામે ફિલ્મની જેમ ચાલવા લાગી, જે તેના વિચારનો આધાર હતો. તેના ચહેરા પર એક દર્દ દેખાયું અને તેની માતાનો લાચાર ચહેરો તેની આંખો સમક્ષ દેખાયો. આ ઘટના રાજના ભાઈના લગ્ન સમયની છે. તેણીની નવપરિણીત ભાભી એક કોન્વેન્ટમાં ભણેલી તેણીના લગ્નના બીજા દિવસે સ્કિન ટાઈટ જીન્સ અને ટોપ પહેરીને અરીસા સામે બેઠી હતી. વાળમાં કાંસકો કરી રહી હતી ત્યારે તેની માતાએ આવીને કહ્યું, "પુત્રી, આપણા વિસ્તારની મહિલાઓ તને જોવા આવી છે તો સારી સાડી પહેરીને બહાર આવ." "એવું કેમ?" ભાભીએ વાંધો ઉઠાવતા પૂછ્યું. "દીકરા, ગામડું છે. અહીં મહિલાઓ વાતો બનાવવાનું શરૂ કરે છે. કોનું મોઢું બંધ કરીશું? પછી કાલે તું તારા પતિ સાથે શહેરમાં જઈશ ત્યાં તમને જે લાગે તે પહેરજે." માતાએ સમજાવ્યું. "પણ મેં હમણાં જ મારા કપડાં બદલ્યા છે, પણ મને સાડી કેવી રીતે પહેરવી તે ખબર નથી." ભાભીએ બેદરકારીથી કહ્યું. "કાંઈ વાંધો નહીં દીકરા, હું તને પહેરાવી દઈશ." પછી પુત્રવધૂનો અસ્વસ્થ મૂડ જોઈને માતાએ કહ્યું, "ઠીક છે દીકરા, તું આ કપડાં ઉપર ભારે દુપટ્ટો પહેરીને લિવિંગ રૂમમાં આવ." "પણ મા, જીન્સ પર ભારે દુપટ્ટો?" ભાભીએ કડકાઈથી કહ્યું. "અરે દીકરા, ગામના લોકોને શું ખબર?" માતાએ મામલો સંભાળી લીધો. ત્યાર પછી તેણે તેના ભાભીના પગ મારતા લિવિંગ રૂમમાં જઈને તેની ભાભીની તબિયત ખરાબ હોવાનું ખોટું બહાનું કાઢીને તેની માતાની મશ્કરી કરવાનો પ્રયાસ કર્યો હતો. સ્ત્રીઓની બૂમો વચ્ચે માતાના ચહેરા પરના અપમાનના હાવભાવ રાજને બધું કહી ગયા હતા. ભાભીએ એકવાર માની સલાહ માની લીધી હોત તો શું થાત? શું તેને બધાની સામે આ રીતે અપમાનિત થવું પડત? રાજે વિચાર્યું. પછી છેલ્લા ચાર વર્ષમાં આવી અસંખ્ય વાર્તાઓ વિડિયો રેકોર્ડિંગની જેમ તેની આંખો સમક્ષ ચમકી ગઈ. જ્યારે પણ ભાભી ગામમાં આવે ત્યારે ઘરની શાંતિ માટે માતા મોઢું બંધ કરીને ચહેરા પર સ્મિત મૂકી દેતી અને ભાઈ બધું જોવા છતાં અવગણના કરી દેતો. આ બધાથી રાજ ખૂબ જ પરેશાન થઈ ગયો હતો, પરંતુ તેના સંસ્કારોએ તેને તેના મોટા ભાઈને આ વિશે કંઈપણ કહેવા અથવા પૂછવાની મંજૂરી આપી નહીં. પરિવારનો નાનો દીકરો હોવાને કારણે રાજ હંમેશા તેની માતાની ખૂબ નજીક રહ્યો છે અને તે તેની માતા દ્વારા કહેવામાં આવેલી અને ન બોલાયેલી દરેક વાત માત્ર તેના ચહેરાને જોઈને જ સમજી જાય છે. મારી માતાને કોઈ દુઃખી કરે તે હું સહન કરી શકતો નથી. આ બધી ઘટનાઓએ તેના હૃદયમાં ઊંડે સુધી બીજ રોપ્યું કે તેને તેની માતા માટે એક એવી પુત્રવધૂ શોધશે જે તેનું સન્માન કરશે અને તેની વહુ નહીં પણ તેની પુત્રી બનશે. પછી માસીએ તેને હલાવીને કહ્યું, "દીકરા, તું ક્યાં ખોવાઈ ગયો?" "કાંઈ નહીં આંટી. હા, તમે શું પૂછતા હતા?" રાજ ઊંઘમાંથી જાગી ગયો હોય તેમ લાગ્યું. "હું એમ નથી પૂછતી કે તારે કેવા પ્રકારની છોકરી નથી જોઈતી. મને એમ કે કે તારે કેવા પ્રકારની છોકરી જોઈએ છે?" માસીએ દરેક શબ્દ પર ભાર મૂકતા કહ્યું. "મારે બસ એક સાદી અને નિર્દોષ છોકરી જોઈએ છે. તે ભલે બહુ ભણેલી ના હોય, તેને દુન્યવી બાબતોની બહુ સમજ ના હોય, પણ તે મારી માતાને તેની માતા ગણીને તેનું સન્માન કરે.
ભાભીનું માતા સાથેનું વર્તન મને ઘણું દુઃખ પહોંચાડે છે અને હું આ વાતનું પુનરાવર્તન કરવા માંગતો નથી. રાજે તેની માસી સમક્ષ તેનું હૃદય ખોલ્યું. તો શું તું તે છોકરીના માતાપિતાને તારા માતાપિતા જેટલો જ આદર આપી શકીશ? માસીએ રાજને અરીસો બતાવ્યો. રાજે કહ્યું, હું કોઈ વચન આપી શકતો નથી, આંટી, પણ હું તેના પરિવારને સ્વીકારવા માટે મારા શ્રેષ્ઠ પ્રયાસો કરીશ અને તેની પાસેથી પણ એવી જ અપેક્ષા રાખીશ. રાજે કહ્યું, પણ તું તો આઈટીઆઈટીમાં આઈઆઈટીમાં ભણેલો છે, તો ઓછું ભણેલી છોકરી સાથે કેવું વર્તન તું કરીશ? આંટી એ પોતાની આશકાનું નામ લઈને તેનું મન તપાસ્યું. મારી માતા પણ ઓછું ભણેલી છે, આંટી. પ્રેમની ભાષા જાણવા અને સમજવા માટે કોઈ ડિગ્રીની જરૂર પડતી નથી. તેના માટે અઢી અક્ષર પૂરતા જ છે. રાજની આંખોમાં સત્ય પ્રતિબિંબિત થયું. અને જો છોકરી ગમતી હોય તો? આંટીએ હળવા સ્વરે કહ્યું. જાણે અજાણે આ શબ્દો માસીના મોઢામાંથી નીકળી ગયા અને સંગીતાની મોહક છબી માસીની આંખો સમક્ષ તરવરવા લાગી. સંગીતા ચોક્કસ માસીના પાડોશીની દીકરી હતી, પણ તે માસીના આંગણામાં રમીને મોટી થઈ હતી. તેની માસી પ્રત્યેનો તેનો પ્રેમ તેની માતા કરતાં પણ ઓછો નહોતો. તે માત્ર સત્તર વર્ષની અને ધોરણ બારમાં અભ્યાસ કરતી હતી, પરંતુ ઘરના નાના-મોટા કામકાજની સાથે તેની માસીને રામાયણ વાંચવી અને વાળમાં તેલ લગાડવું એવી પ્રિય પ્રવૃત્તિઓમાં જે કરતી હતી. તેણીનો ઘેરો, અડગ અને નિર્દોષ સ્મિત તેને અન્ય કરતાં અલગ બનાવતો હતો. આંટીએ તેમના વડીલોને માન આપવાનું મહત્વ શીખવાડ્યું હતું. આંટી, હવે લાગે છે તમે ક્યાંક ખોવાઈ ગયા છો. રાજના અવાજે આંટીને ઊંઘમાંથી જગાડ્યા. ઓહ હા, હું શું કહેતી હતી? આંટીએ તેની સમાધિ તોડી. અત્યારે તમે ગામડાની કોઈ છોકરી વિશે વાત કરી રહ્યા હતા. રાજે તેની માસીને ચીડવતા કહ્યું, તમે મને કોઈ છોકરી બતાવવાના છો? હું દેખાડવાની નથી. હું તને આખી જિંદગી બંધનમાં બાંધીશ. હવે આંટીએ કટાક્ષ કર્યો. પછી થોડી ગંભીરતા સાથે કહ્યું, મારા પાડોશમાં એક છોકરી છે. બહુ ભણેલ નથી, બારમામાં અભ્યાસ કરે છે, પરંતુ તે તારે જે જોઈએ છે તે જ છે. શું તે છોકરી મારી માતાને માન આપશે? રાજે પૂછ્યું. ચોક્કસપણે કરશે. છેવટે તેણીને મેં મોટી કરી છે. માસીએ ગર્વ સાથે કહ્યું. અને શું તેના માતાપિતા આટલા જલ્દીથી લગ્ન માટે સંમત થશે? મારો મતલબ, તે હજી ઘણી નાની છે. રાજે શંકા વ્યક્ત કરી. અરે દીકરા, તું મારો ભત્રીજો છે. તેના માટે હા કહેવાનું આ જ કારણ પૂરતું છે. તેઓ ખુશીથી સંમત થશે. ગામડામાં છોકરીઓના લગ્ન આ ઉંમરે જ થઈ જાય છે. એક વર્ષ પછી તેનું બારમું પણ પૂરું થઈ જશે. જ્યારે તને નોકરી મળે અને ત્યારે તેનું પણ બારમું પૂરું થઈ જશે. પણ હું ઈચ્છું છું કે તું તેને એકવાર મળ. તેનું નામ સંગીતા છે. આંટીએ કહ્યું. ના આંટી, જો તમે તેને પસંદ કરો છો અને મારી માતાને માન આપે છે તો બસ, મારે બીજું કંઈ જોઈતું નથી. અમારે જલ્દી લગ્ન કરવા છે, કારણ કે હું મારા ભાઈની ભાભી સાથે બને તેટલી વહેલી તકે લગ્ન કરવાનો વિકલ્પ ખતમ કરવા માંગુ છું.
રાજે ગંભીરતાથી કહ્યું. વિચારોમાં ખોવાયેલી સંગીતા પોતાના ભૂતકાળને જોઈ રહી હતી ત્યારે મીનાએ તેના ખભા પકડીને તેને જોરથી હલાવી. ગામડાની ગોરી સ્ત્રી, તું ક્યાં ખોવાઈ ગઈ? હું હમણાં જ મારા ગામની સફર પર ગઈ હતી, સંગીતાએ હસતા હસતા કહ્યું. અને એવી જ રીતે રાજની માતાની મંજૂરીથી અમારા લગ્ન મારા પરિવાર અને રાજની માસીની હાજરીમાં ખૂબ સાદાઈથી થયા. એક દિવસ સંગીતા અને મીના ઇવનિંગ વોક માટે બહાર ગયા હતા. સંગીતાનો ઉદાસ ચહેરો જોઈ મીનાએ પૂછ્યું, શું થયું છે તને? કંઈ ખાસ નહીં દોસ્ત, આજે મને મમ્મીનો ફોન આવ્યો, સંગીતાએ ચિંતા કરતા કહ્યું. તો? મીનાએ પૂછ્યું. તેથી તેઓ મારી બહેન ગીતાના લગ્નની ચિંતા કરે છે, સંગીતાએ તેની આદત મુજબ પૂંછ બાજુથી વાતચીત શરૂ કરી. હા, પણ એ પીએચડી કરી રહી છે ને તેણી પણ ખૂબ સુંદર છે. તેના લગ્નમાં શું વાંધો છે? મીનાએ આશ્ચર્યથી પૂછ્યું. હા, એવું ન હોવું જોઈએ, પણ તે મારી સરખામણી કરે છે. કહે છે કે દીદી માત્ર અગિયારમું પાસ હતી છતાં તેને આટલો સારો છોકરો મળ્યો. દીદી પાસે આટલું મોટું ઘર, કાર, બેંક બેલેન્સ બધું જ છે. તેથી હું તેના કરતાં વધુ સારા વરને લાયક છું, સંગીતાએ જણાવ્યું. ઓહ, તો આ વાત છે. તો હવે? મીનાએ પૂછ્યું. હવે શું? તે સ્નાતક બની ત્યારથી મારા માતાપિતા તેના માટે સંબંધ શોધી રહ્યા છે, પરંતુ દરેક સંબંધમાં તે અમારા જેવી છોકરો અને પરિવાર શોધે છે, સંગીતાએ સમસ્યાનું સાચું કારણ જણાવ્યું. હા, હવે દરેક વ્યક્તિ પાસે રાજ ભૈયા જેવી સારી વ્યક્તિ અને આટલી મોટી કારકિર્દી હોઈ શકતી નથી, મીનાએ કહ્યું. તો પછી તારી સાસુ પણ એક મા કરતાં સારી છે, એટલે જ. બસ આ કારણે તેની ઉંમર વધી રહી છે અને છોકરો શોધવો મુશ્કેલ બની રહ્યો છે, સંગીતા ચિંતિત હતી. મારી મા કહે છે કે જેને ભગવાનનો વિશેષ આશીર્વાદ મળ્યો હોય તેની સાથે કોઈ કેવી રીતે તુલના કરી શકે? નથી સમજતી. હવે એ મારું નસીબ હતું કે હું રાજને મળી અને તેના કારણે મને આ વૈભવી જીવન મળ્યું. હવે મને ખબર નથી કે તેના નસીબમાં શું લખ્યું છે, સંગીતાએ ઊંડો શ્વાસ લેતા કહ્યું. હા, કોઈ પણ રીતે તરતી હોડી બધાને દેખાય છે, પરંતુ સ્પર્ધા અને ઈર્ષ્યાને કારણે કેટલીક હોડી ડૂબી પણ જાય છે, તે કોઈને જોઈ શકાતી નહીં. તરતી હોડીનું પ્રતિબિંબ આ જ કહે છે, મીનાએ ગંભીરતાથી કહ્યું. તું સાચી છો અને હું મારી બહેનના નસીબમાં પ્રતિબિંબ જોવા નથી માંગતી, ખાસ કરીને મારા કારણે નહીં, સંગીતાની જીભ પર સાચો ડર બહાર આવ્યો. પણ તું શું કરી શકે છે? મીનાએ પૂછ્યું. હા, હું કાંઈ નથી કરી શકતી. હવે કોઈ પોતાનું સૌભાગ્ય કેવી રીતે પાછું લાવી શકાય? સંગીતાની લાચારી કેટલી વિચિત્ર છે. તે તેની નાની બહેનને સમજાવે તો પણ શું? અને કેવી રીતે? ભાગ્યએ તેને જે આશીર્વાદ આપ્યા છે તેનું કારણ કોઈ કેવી રીતે સમજાવી શકે? મીના ચાલીને પાછી આવી પણ એ જ મૂંઝવણમાં ફસાયેલી રહી. શું સંગીતાની બહેનની અપેક્ષાઓ ખોટી છે?
ઉપરથી આ કેવા પ્રકારની બેલેન્સ શીટ છે? કોઈના ખાતામાં ક્રેડિટ છે જ્યારે કોઈના ખાતામાં ડેબિટ છે. કેટલાક લોકોને મહેનત વગર બધું જ મળી જાય છે, જ્યારે કેટલાકને મહેનત કર્યા પછી પણ નથી મળતું. પણ પછી વિચાર્યું કે પાછલા જીવનમાંથી વ્યક્તિ કેટલી ક્રેડિટ કે ડેબિટ લાવ્યો છે તે નવી બેલેન્સ શીટનો આધાર બને છે. કદાચ સંગીતા અને તેની બહેન ગીતાના ભાગ્યની બેલેન્સ શીટમાં આ તફાવત છે, જે બધી સમાનતાઓ હોવા છતાં તેની જગ્યાએ અડગ છે.